તમે જેવો જય શબ્દ બોલો એટલે તમારી અંદર સારા વાઇબ્સ ઉત્પન્ન થાય. સંસ્કૃત સાહિત્ય જગત સાહેબ એવું કહે છે કે યન મનસા ધ્યાયતિ તદ વાચા વદતિ, યદ વાચા વદતિ તદ કર્મણા કરોતિ, યદ કર્મણા કરોતિ તદેવાભિસંપદ્યતે. હવે મારે આ બધી સંસ્કૃતની કંઈ ઊંચી ઊંચી વાતો તમને કરવી નથી, પણ મારે તમને એસેન્સ આપવો છે, મારે સાર આપવો છે. સાર શું છે? હવે તમે મનથી વિચારો રીંગણું, સોચો આંખ બંધ કરીને, એટલે મનમાં આકૃતિ શેની બને? એની આકૃતિ ઉત્પન્ન થાય ને. આપણે બોલીએ બટેટું. તમારું ચિંતન તમારી દુનિયા બનાવે છે, તમારા વિચારો તમારી દુનિયા બનાવે છે. આપણે ત્યાં વડીલો એવું કહેતા કે બેટા હારું હારું બોલો, હારું હારું વિચારો. ઓશો એવું કહેતા, યે ભય જો હે ના વો ચુંબક હૈ. તમારું મન કોઈનો વિચાર કરે કે ફલાણા ભાઈને મારે મળવું નથી, પણ એને મળવું નથી એનો વિચાર થયો કે નહીં? શું કામ? કારણ કે 10,000 રૂપિયા દેવાના હોય. બોલો નારાયણ. હવે તમે બહાર નીકળો ને એને વિચારી નીકળો એટલે એ જ પેલો હામો મળે. હે, ભય ચુંબક. तुम्हारी सोच, तुम्हारा વિચાર તમારી સૃષ્ટિ બનાતા હૈ. આ કથાનો ફાયદો શું? આ તમને સારા વિચારો આપે છે, શુભ વાવે છે. લીંબોળી વાવો તો શું ઉગે? હા, પછી જાંબુનો ઠળિયો હોય એ આપણે વાવીએ તો શું ઉગે? વાવણીનો સમય હોય ને આપણે બાજરી વાવીએ તો ડુંડા લણવાના, પછી એ અનંત ગણું કરીને ભગવાન આપે છે. હવે એની જગ્યાએ કેરી વાવી હોય તો કેરીનું ફળ આપે. બાવળ વાવ્યા હોય તો કાંટા મળે ને, સમજાય છે? જો બોગે વહી પાઓગે. કલિકાલમાં હવે તમને પહેલો પ્રશ્ન થાય, આપણે પહેલો દિવસ છે ભાગવતનો, તો ભાગવતનું મહત્વ શું? પહેલા દિવસે મારે ખાલી વેલ્યુઝ ઓફ ભાગવતમ, ભાગવતજીની વેલ્યુ, એના મહત્વ, એના મૂલ્યો કેવા છે. મોઢેથી બોલો જો હું કથા બોલો તો ખરા, નો બોલે ને બાજુવાળાને હમ બોલો કથા, હવે બોલશે બધા, નહીં બોલે તો બાજુવાળા બોલ, બોલો કથા.
હવે બોલ, એને ઊંધું બોલો છો, થાક. સમજ્યા જેવું છે? તમારા મારા જીવનના થાકને ઉતારે ઈ કથા. પહેલે જ દિવસે તમારા પ્રશ્નનો જવાબ આપી દઉં કે આ કથા એટલે હું, હાવ સરળ ભાષામાં તમારો અને મારા જીવનમાં તમે હું થાક્યા છીએ, સાચું કેજો. જીવનમાં આપણને મળ્યું ઘણું બધું, પણ અંદરથી કંઈક ખૂટતું હોય એવું લાગે છે પ્રભુ. 40-50 વર્ષ પેલા માંડવડામાં રહેતા હતા અને આપણે હાવ, આમાં કેટલાય પરિવારો એવા હશે, સાચું કેજો, ખેતર જાતા હતા, હે ખેતી કેટલાય કરી છે અહીંયા, આમાં જેટલા બેઠા છે નવી પેઢીની તો ખબર નહીં, જૂના આમાં જે છે એ ખબર હશે. વાડીએ જાય, જમવામાં શું હોય? 2 રોટલા, મીઠું મરચું અને છાશ કે દહીં, એટલી જ અનુકૂળતા હતી બાપા, બરાબર ને? નાના હતા અને શિવાલયમાં કે રામજી મંદિરમાં કે સ્વામિનારાયણ મંદિરમાં આપણે ઝાલર વગાડવા જતા, હાંજ પડે ને લાઈન થતી. હાવકલી કરીને મારી માને બીવડાવતો અને ખોટો ખોટો સંતાતો. દિવાળીના પરબમાં મીઠાઈઓ તો જવા દો, હારી કંઈક વાનગી બને ને તો એ રાજી, આખું ઘર રાજી થઈ. 2 દી અગાઉ તો ઊંઘ ન આવે, મોહનથાળ બનવાનો. હા, પછી અહીંથી થોડું એમ થયું કે હાલો આપણે સુરત જઈએ કા અમદાવાદ જઈએ કા વડોદરા જઈએ. ન્યા ગયા, ભગવાને કૃપા કરી, તમારી મહેનત, શ્રી હરિએ સામું જોયું. 5 મેમ્બરને 10 ગાડીઓ, બોલો બોલો નારાયણ. ઘર, મકાન, ફાર્મ, આટલી બધી સાઇટ્સ, પણ નથી લાગતું કે ઓલું બાળપણ ક્યાંક ખોવાઈ ગયું છે? હે, ભીતરનો ભેરું. દુનિયા અનુભવથી તમને ચાલાકી શીખવાડી દે છે, કુનેહ શીખવાડી દે છે, પણ તમારું ભોળપણ તમારી પાસેથી છીનવી લે છે પ્રભુ. અને એ ભોળપણ ને બાળપણ ગામડે આવો તો જ પાછું જાગૃત થાય.
અને એટલા માટે ભૂલાતી નથી એ સુખી જિંદગીને, સુખી જિંદગી. નાના હતા, કેવી જિંદગી સુખી હતી, સાચું કહેજો. કાંઈ ટેન્શન હતું? બિઝનેસનું કાંઈ ચિંતા નહીં કરવાની કે ભણવાય નહીં જવાનું. ભણીએ તો ઠીક છે, નહીતર કર દફતરનો ઘા, ખાખી ચડ્ડી, હે. પણ ભણવું હોય તો ભણે, નહીતર પછી એ સીધા જઈને આમ પાણી હેરડે બેઠા હોય. ભૂલાતી નથી એ સુખી જિંદગીને, સુખી જિંદગી, સુખી જિંદગી બાળપણમાં ગુજારી, કીધી છે જવાની એ દુખી જિંદગીને, સુખી જિંદગીને
કીધી છે જવાની દુખી જિંદગીને, સુખી જિંદગી.
નાના હતા અને હાવકલી કરીને મારી માને બીવડાવતો અને ખોટો ખોટો હંતાતો. પણ સમય જતા એ જ સંતાનને મા બાપ માટે સમય ન હોય પ્રભુ, તો આ કરુણતા નથી? ઝાલર ટાણે શંકર મંદિરમાં હું ઝાલર વગાડવાને જાતો. આપણે નાના હતા ને હાવ હાચું કે આમાંથી કેટલા જણા ઝાલર ટાણે એડવાન્સમાં જઈને બેઠા હોય, ખાલી ઝાલર વગાડવા હાટું થયો કે મારો વારો આવે. હું તો બેઠો છું એટલે મને ખબર છે. આ ખોટું ન બોલતા, આ તો હરિનો દરબાર છે ભાઈ. વાહ. ઠાકર મંદિરમાં હું ઝાલર વગાડવાને જાતો, પણ આજે હું થઈ ગયો એટલો મોટો કે હું મને નથી દેખાતો. હાવકલી કરીને મારી માને બીવડાવતો અને ખોટો ખોટો સંતાતો. એટલે આપણે 7 દિવસ સુધી ભાગવતને તો સાંભળવાનું છે, પણ ભાગવતની સાથે ભાગવત એટલે પુરાણ છે, ભાગવત એટલે ઇતિહાસ છે, ઇતિહાસ એટલે આપણો ભૂતકાળ. આપણને આપણા અસ્મિતાનું ગૌરવ હોય ને, આપણે જે સમાજમાં જન્મ્યા હોઈએ, હે, એની અસ્મિતાનું આપણને ગૌરવ હોય. અને પછી આપણે એ પણ ગૌરવ લઈએ કે આપણે કોના વંશજ, આપણે કોના સંતાન, એને કેટલા મહાન કાર્યો કર્યા.
અને આજના દિવસે હું સરદાર સાહેબને પુનઃ એકવાર સ્મૃતિમાં લઉં છું કે જેણે આ દેશના યોગદાનમાં સૌથી મહત્વનો ફાળો ભજવ્યો છે. એટલે હું પોથીયાત્રામાંથી આવતો હતો ને જે અદ્ભુત સ્ટેચ્યુ બન્યું છે સાહેબ, એટલે આ ગામની ઘણી બધી, મેં કીધું ને એમ કે મારે કંઈ સારું લગાડીને કંઈ બીજું પ્રયોજન નથી, પણ મારું કહેવાનું મતલબ એટલો છે, શાસ્ત્ર એમ કહે છે સાહેબ, સત્યને જે સ્વીકારે નહીં ને એ જ્ઞાનનું કોઈ મતલબ નથી, એને સ્વીકારવું. સાચું જ્ઞાન એ છે જે સત્યને સ્વીકારે, એની પૂજા કરે.